જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ઇન્સ્ટન્ટ કેરીનો છુંદો. તડકા છાયાના છુંદામાં 10થી 12 દિવસ લાગે છે અને આ તત્કાલ ઇન્સ્ટન્ટ બને તેવો છુંદો છે અને આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો છુંદો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
ઇન્સ્ટન્ટ કેરીનો છુંદો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા 500 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. તમે કેસર કેરી પણ લઈ શકો છો અને તમને જે પસંદ આવે તે કેરી પણ તમે લઈ શકો છો. હવે આ રીતે આપણે કેરીની છાલ ઉતારી લેવાની છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું. આ રીતે આપણે કેરીની છાલ ઉતારવાની છે મિત્રો, જુઓ. હવે મેં આખી કેરીની છાલ ઉતારી લીધી છે, આ રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે એને ખમણવાની છે મિત્રો. જુઓ, હું તમને બતાવી રહી છું. આવી રીતે આપણે આખી કેરીને ખમણી લેવાની છે. અત્યારે મિત્રો કોઈને સમય નથી હોતો, એટલે આ ઇન્સ્ટન્ટ અને ઝડપથી બની જાય એવો છુંદો તૈયાર થાય છે. હવે મેં અહીંયા આખી કેરીને ખમણી લીધી છે, આ રીતે તમે જોઈ શકો છો. જો, મેં એકદમ બારીક ખમણી લીધું છે. હવે આપણે એમાં નમક ઉમેરવાનું છે. મેં અહીંયા 1 ચમચી નમક ઉમેરેલું છે, તમે વધુ પણ ઉમેરી શકો છો. મેં અહીંયા હળદરનો ઉપયોગ નથી કર્યો. હળદર ઉમેરવાથી છુંદો કાળો થવા લાગે છે. હવે આપણે કેરીને અને નમકને મિક્સ કરી લેવાનું છે મિત્રો, જુઓ આવી રીતે, જેથી કરીને કેરીમાંથી ખટાશનો ભાગ નીકળી જાય અને મીઠાનું પાણી થઈ જાય. જુઓ, હમણાં બતાવી રહી છું હું તમને. આ રીતે આપણે કેરીને અને નમકને મિક્સ કરવાની છે અને હવે એને 5 મિનિટ રાખી મૂકવાના છે મિત્રો, આ રીતે. હવે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કેરીને દબાવીએ એટલે તેમાંથી પાણી છૂટું પડવા લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો. હું તમને નજીકથી બતાવું છું. મેં અહીંયા 250 ગ્રામ ખાંડ લીધી છે, આ રીતે છુંદામાં ઉમેરવા માટે. અને હવે મેં છુંદાને વઘારવા માટે 1 ચમચી મેં જીરું લીધું છે અને 1 ચમચી હિંગ લીધી છે અને 5 ગ્રામ મેં લવિંગ લીધા છે અને 5 ગ્રામ મેં તજ ટુકડા લીધા છે. તમે જોઈ શકો છો આ રીતે. મિત્રો, આપણે તડકા છાયાના છુંદામાં 8થી 10 દિવસ લાગે છે અને આ ઇન્સ્ટન્ટ બને છે, એટલે આપણે વઘાર માટે આ સામગ્રી લીધી છે, તમે જોઈ શકો છો.
હવે આપણે છુંદાને વઘાર કરવા માટે પહેલાં સૌપ્રથમ ગેસને સ્ટાર્ટ કરવાનો છે આ રીતે. હવે તેના ઉપર આપણે પેન લેવાનું છે અને અત્યારે ગેસની ફ્લેમને હાઈ રાખવાની છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણું પેન ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. હવે આપણે એમાં જીરું ઉમેરી દેવાનું છે આ રીતે. હવે જીરું ફૂટવા લાગે આ રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે હવે એમાં તજ લવિંગ ઉમેરવાના છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં હિંગ ઉમેરવાની છે આ રીતે. ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે અને કેરીને દબાવી અને તેમાંથી પાણી બહાર કાઢી લેવાનું છે અને ત્યારબાદ કેરીનું છીણ આપણે પેનમાં ઉમેરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, કેરીમાંથી બધું પાણી બહાર કાઢી લેવાનું છે અને પછી આપણે કેરીનું છીણ પેનમાં ઉમેરવાનું છે મિત્રો, આવી રીતે. અને હવે આપણે કેરીને મિક્સ કરવાની છે આ રીતે. હવે આપણે એમાં ખાંડ ઉમેરી દેવાની છે અને હવે આપણે મિક્સ કરવાનું છે આ રીતે. હવે આપણે સતત ચલાવતા રહેવાનું છે મિત્રો, જેથી કરીને કેરી અને ખાંડનું મિશ્રણ નીચે બેસે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, આ રીતે આપણે સતત ચલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણી ખાંડ ઓગળી જાય, ઝડપથી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહેવાનું છે. તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી આ છુંદો ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જુઓ મિત્રો, આપણી ખાંડ ઓગળી ગઈ છે, તેલ છૂટું પડવા લાગ્યું છે. જુઓ કેટલા બબલ્સ આવી રહ્યા છે, એટલે સમજી લેવાનું કે આપણો છુંદો તૈયાર થઈ ગયો છે. બસ હવે આપણે એને 2 મિનિટ સુધી પકાવવાનો છે, જેથી કરીને પાણીનો ભાગ હોય ને તે બધો બળી જાય. મિત્રો, આ છુંદો દેખાવમાં તો એટલો સરસ છે, ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.
અને આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો આ છુંદો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને પેનને નીચે લઈ લીધું છે. હવે આપણો છુંદો
ઠંડો પડે પછી એને આપણે બરણીમાં ભરવાનો છે, ત્યાં સુધી એમ જ રાખી મૂકવાનો છે.
તમે જોઈ શકો છો કે આપણો ઇન્સ્ટન્ટ છુંદો તૈયાર થઈ ગયો છે. આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો આ છુંદો છે. તો તૈયાર છે આપણો ઇન્સ્ટન્ટ કેરી નો છુંદો, આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવો છુંદો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.